સુરતમાં એક પીઆઈ દ્વારા રાતના સમયે એડવોકેટને લાત મારવાનો વીડિયો વાયરલ થયો હતો, જેની સામે કાનૂની કાર્યવાહી કરવા નિર્દેશ માંગતી અરજી પીડિતે ગુજરાત હાઈકોર્ટમાં કરી હતી, જેમાં હાઈકોર્ટે નોંધ્યું હતું કે PIએ એડવોકેટ સમક્ષ જ્યુડિશિયરી સામે પણ અયોગ્ય શબ્દો કહ્યા હતા, જેથી હાઈકોર્ટે પીઆઈને ત્રણ લાખનો દંડ ફટકાર્યો હતો. બાદમાં સરકારી વકીલે જણાવ્યું હતું કે પીઆઈ માટે ત્રણ લાખ રૂપિયા ભરવા મોટી રકમ છે, જેથી કોર્ટે એક લાખ રૂપિયાનું હાઈકોર્ટ લાઇબ્રેરી અને પચાસ હજાર રૂપિયાનું સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટની લાઇબ્રેરીને દાન આપવા પીઆઈને નિર્દેશ આપ્યા હતા. ભરતી અને નોકરીની માંગ સાથે યુવાનો દ્વારા રાજ્યમાં અવારનવાર આંદોલનો થતા રહે છે, પરંતુ હવે તો રાજકીય નેતાઓએ પણ ભરતીની માંગ સાથે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના મળીને કુલ આડત્રીસ જેટલા ધારાસભ્યો અને સાંસદોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાને પત્ર લખ્યા છે, જેમાં ખાસ કરીને ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીની જગ્યામાં વધારો કરવા અને કોમ્પ્યુટર આધારિત ભરતી પરીક્ષા નાબૂદ કરવા માંગ કરવામાં આવી છે. બાપુનગરમાં ફરી એકવાર લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં બાપુનગરના મણિલાલની ચાલીમાં રહેતા મોહમ્મદ કરીમ તેઓની દુકાન પર હાજર હતા, ત્યારે યુસુફ ટકલો, સલમાન ક્રેન્ક, આસિફ હાંડી અને સાઈમા નામના ચાર શખ્સ અહીં આવ્યા હતા અને ગાળો બોલીને કરીમ સાથે ઝઘડો કરવા લાગ્યા હતા. ત્યારબાદ કરીમને માર મારી તલવારનો ઘા મારીને ફ્રેક્ચર કરી દીધું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, ત્યારે પોલીસે આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.